હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ચટપટી ટેસ્ટી એવી માત્ર 5 મિનિટમાં બની જાય એવી નવી ભેળ. તો જો તમે સુરતના હશો તો તમને ખબર જ હશે, સુરતની ફેમસ કોલેજીયન ભેળ કે દાણા ભેળ બનાવીશું. ચટણીથી જ એનો ટેસ્ટ આવે અને માત્ર 5 મિનિટમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ચટણી પહેલાં આપણે બનાવી લઈશું. એના માટે નાનો મિક્સર જાર લઈ 4 તીખા મરચાં અને 3 મોળા મરચાં. આ રેસિપીમાં તીખી ચટણી જ હોય છે, પણ અહીંયા તમારા સ્વાદ પ્રમાણે તમે લીલા મરચાં લઈ શકો. એક મોટો ટુકડો આદુનો અને એક આખો બંચ મેં લીલા ધાણાનો લઈ ધોઈ ડાળખા સહિત ઉમેર્યો છે. 2 કપ જેટલા લીલા ધાણા ટોટલ મેં લીધા છે. 2 ટેબલ સ્પૂન ખારી શીંગના મેં દાણા, તમે શેકેલા દાણાના ફોતરા કાઢીને પણ ઉમેરી શકો. એક લીંબુનો રસ. તો પછી જો તમને જરૂર લાગે તો તમે ભેળમાં પણ નીચોવી શકો, પણ ચટણીમાં જ સારા એવા પ્રમાણ તમારે લીંબુ ઉમેરી દેવાનું. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો ખારી શીંગમાં પણ મીઠું હોય એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું. 2 ટીસ્પૂન ખાંડ અને 5થી 6 બરફના ટુકડા લઈ અને ચટણી આપણે વાટી લઈશું. બરફના ટુકડા ઉમેરવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહેશે અને એકદમ પરફેક્ટ એવી આવી સ્મૂધ એવી થઈ જશે. તો થોડી આવી ચટણી તમારે વાટવાની છે. તો ચટણી વાટી મેં રેડી કરી લીધી. તો ચટણી તૈયાર છે. હવે આપણે એક વાટકીમાં 1/3 કપ જેટલું ઉકળતું ગરમ પાણી અને એમાં આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ કે પછી તમે અહીંયા ગોળ પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ થઈ જાય એટલે તમારે એને 2-3 મિનિટ જેવું સાઈડમાં મૂકશો એટલે એકદમ પીગળી ખાંડ પાણી સાથે મિક્સ થઈ જશે અને ગળપણ માટે આપણે આ ખાંડવાળું પાણી વાપરીશું. તો આ પણ તૈયાર થઈ ગયું. તો હવે માત્ર 2 જ મિનિટમાં આપણી ભેળ બની તૈયાર થઈ જશે. તો એક બાઉલ લઈ લઈશું, એમાં 1 કપ ખારી શીંગના દાણા. ખારી શીંગના દાણાને ફોતરા કાઢી અને એના 2 ભાગ બને એટલા તમારે આ રીતે કરી લેવાના. તો આ રેસિપીથી આપણે 4થી 5 લોકો માટે ભેળ બનાવીશું. તો આ રીતે ખારી શીંગના દાણા 1 કપ લ્યો તો એના સામે તમારે 1/4 કપ મસાલા શીંગ દાણા. તો ખારી શીંગના દાણાને જ મેં મસાલા દાણા કરી અને ઉમેરી દીધા. હવે આપણે 4 કપ મમરા તડકામાં થોડી વાર મૂકવાના, એકદમ ક્રિસ્પી એવા હોવા જોઈએ. જો ક્રિસ્પી ન હોય તો તમારે એને શેકી અને ક્રિસ્પી કરી ઉમેરી દેવાના. સાથે એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી. જો જૈન ભેળ બનાવવી હોય કે ડુંગળી ન ખાતા હોય તો કોબી તમારે ઝીણી અહીંયા કટ કરી ઉમેરી દેવાની. 2 ટેબલ સ્પૂન કાચી કેરીના ટુકડા, તો એ તમારા પર છે, તમારે ઉમેરવું. અત્યારે સિઝન છે એટલા માટે મેં 2 ટેબલ સ્પૂન જેટલી કાચી કેરીની કટકી ઉમેરી દીધી.
1/4 કપ જેટલા લીલા ધાણા અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલી લીલી ચટણી. બાળકો માટે બનાવવાના હોય તો ઓછી રાખવાની, મોટા માટે બનાવતા હોય તો તમે 4થી 5 ટેબલ સ્પૂન જેટલી ચટણી ઉમેરી દેવાની. હવે ગળપણ માટે જે આપણે ખાંડવાળું પાણી રેડી કર્યું છે એ આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું અને તો પણ અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, તો એનાથી ખટાશ સારી અને એકવારમાં જ તમારી ભેળ રેડી થઈ જશે. અને 2-3 ચપટી જેટલું મીઠું અત્યારે ઉમેરી દઈશું. આપણે ચટણીમાં ઉમેર્યું છે પણ ઓછું લાગે ડુંગળીના પ્રમાણમાં એડજસ્ટ મેં કર્યું. અને અડધો કપ જેટલી ઝીણી Sev ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તમે જાડી Sev પણ ઉમેરી શકો જો તમારા પાસે ઝીણી Sev ન હોય તો. આ રેસીપીમાં તમે જ્યારે બધી સામગ્રીઓ મિક્સ કરો, ચટણીઓ અને ગળ્યું પાણી ઉમેરો, પછી જલ્દીથી તમારે મિક્સ કરી દેવાનું છે. અને આ રીતે જો તમને લાગે કે ચટણી હજી ઓછી છે તો થોડી ઉમેરી દેવાની અને તરત જ ભેળને તમારે સર્વ કરવાની છે. તો તમે બીજું બધું રેડી રાખો, માત્ર ચટણી છે એ જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે ઉમેરવાનું. તો મિક્સ ચવાણું પણ આ રેસીપીમાં વપરાય છે, પણ મેં નથી વાપર્યું. સિમ્પલ એવી બનાવી છે પણ બહુ ટેસ્ટી એવી. તમે કોઈ પાર્ટી અરેન્જ કરવાના હોય કે કોઈ મહેમાનો આવવાના હોય તો ચટણી બનાવી તમારે મૂકી દેવાની અને જ્યારે સર્વ કરવું હોય ત્યારે ઝટપટ તમે મિક્સ કરી સર્વ કરી શકો. ઉપર શેવથી, ડુંગળીથી અને મસાલા શીંગથી એને ઝટપટ ગાર્નિશ કરી દો. તરત જ ભેળને સર્વ કરો. તો આ ભેળ છે એ ઠંડી ઠંડી તમને ખાવામાં લાગશે. આમાં કોઈ ગરમ વસ્તુ આપણે નથી વાપરી. ઉપર લીંબુનો રસ છાંટી, થોડો તમારે ચાટ મસાલો છાંટવો હોય તો એ પણ છાંટી અને તરત જ સર્વ કરો. તો રેસીપી એકવાર ટ્રાય કરી તમે કમેન્ટ કરવા પાછા આવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.